Sonal Patel making આઈડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. શું તમારા બાળકો pizza ખાવાની જીદ કરે છે? હા, તો તમને હું સરળ રીતે અને સાદી પદ્ધતિથી pizza બનાવતા શીખવીશ અને આ વિડીયો તમે એન્ડ સુધી જોજો.
deshi Pizza બનાવવા માટે ભાખરીનો લોટ લઈશું. ભાખરીનો લોટ બે કપ લીધો છે. તેમાં સ્વાદ અનુસાર મીઠું લઈશું. ભાખરીમાં મોય નાખવા માટે ચાર ટેબલ સ્પૂન સિંગ તેલ લીધું છે. હવે આપણે લોટને તેલમાં બરોબર મસળી લઈશું. ભાખરીનો લોટ આપણો જેવો બાંધીએ છીએ તેવો જ બાંધવાનો છે. વધારે પડતો લોટ નરમ ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. લોટમાં આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને બાંધતા જઈશું. આવી રીતે વિડીયોમાં જેવી રીતે મેં બતાવ્યું છે તે પ્રમાણે લોટ બાંધતા જઈશું. લોટને આપણે બરોબર મસળવાનો છે, જેથી કરીને ભાખરી આપણી સરસ બને. લોટ આપણો બંધાઈને તૈયાર થઈ ગયો છે. તેને પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ આપીશું. ભાખરીનો લોટને રેસ્ટ આપીએ ત્યાં સુધી આપણે pizza માટે બીજી સામગ્રી તૈયાર કરી લઈશું. મેં અહીંયા pizza માટે ટામેટાં કેચઅપ, ડુંગળી, કેપ્સિકમ, ટામેટાં, pizza સોસ અને ચીઝ લીધેલું છે. ભાખરીનો લોટ તૈયાર થઈ ગયો છે એટલે આપણે ભાખરી બનાવી લઈશું. ભાખરી બનાવવા માટે મેં અહીંયા ઢોસાનો તવો ઉપયોગ કરેલો છે. ભાખરી આપણે આવી રીતે વણી લઈશું. ભાખરી આપણી બહુ જાડી નહીં અને બહુ પતલી નહીં, મીડિયમ સાઇઝની વણવાની છે. ભાખરી વણીને તૈયાર થઈ ગઈ છે એટલે તેને ચડવી દઈશું. ભાખરીને કાંટાવાળી ચમચીની મદદથી આપણે કાણા પાડી લઈશું. કાણા પાડવાનું મુખ્ય કારણ એ છે કે આ ભાખરી આપણી ફૂલે નહીં. તમે ઓળસિયા ઉપર પણ કાણા પાડી શકો છો. મેં અહીંયા બંને રીતે બતાવ્યું છે. ભાખરીને આપણે એક બાજુ સરખી રીતે શેકવાની છે અને એક બાજુ અધકચરી શેકવાની છે.
અહીંયા આપણે તમામ ભાખરીઓને વણીને તૈયાર કરી લઈશું અને બધી ચડવી દઈશું. મેં જેમ વિડીયોમાં બતાવ્યું છે તે પ્રમાણે આપણે ભાખરીને ચડવીશું. deshi Pizza માટેની ભાખરી આપણી તૈયાર થઈ ગઈ છે. આવી રીતે બધી જ ભાખરીઓ આપણે ચડવી લેવાની છે. આવી રીતે ઓળસિયા પર પણ તમે કાણા પાડી શકો છો. આપણી તમામ ભાખરીઓ deshi Pizza માટે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે deshi Pizza બનાવવા માટે શરૂઆત કરીશું. deshi Pizza બનાવવા માટે ભાખરીને આપણે જે અધકચરી ચડવી હતી તે નીચે રાખવાની છે અને જે વધારે ચડવી હતી તે ઉપરના ભાગે રાખવાની છે. સૌ પ્રથમ આપણે ભાખરી ઉપર pizza સોસ લગાવીશું. આવી રીતે આપણે બધી સાઈડ pizza સોસ લગાવીને તૈયાર કરીશું. પછી તેના ઉપર ટામેટા કેચઅપ લગાવીશું. આવી રીતે ચમચીની મદદથી આપણે ટામેટો કેચઅપ પાથરીને તૈયાર કરી દઈશું. પછી તેના ઉપર કેપ્સિકમ મૂકીશું. આવી રીતે સરસ કેપ્સિકમ ગોઠવી દેવાના છે. કેપ્સિકમ ગોઠવાઈ જાય એટલે તેના ઉપર આપણે ડુંગળી ગોઠવી લઈશું. મેં જેમ વિડીયોમાં બતાવ્યું છે તેવી રીતે આપણે ગોઠવવાનું છે. ડુંગળી પછી આપણે ટામેટાને ગોઠવી લઈશું. ગેસ આપણો ધીમી આંચ પર રાખવાનો છે, જેથી કરીને ભાખરી આપણી દાઝી ના જાય. ટામેટાં ગોઠવાઈ ગયા છે એટલે શ્રેણીની મદદથી આપણે ચીઝને છીણી લઈશું. વિડીયોમાં મેં જેવી રીતે બતાવ્યું છે તેવી રીતે આપણે ચીઝને છીણીને તૈયાર કરી લઈશું. ત્યાર પછી આપણે તેના ઉપર ડુંગળી, ટામેટાં અને કેપ્સિકમ ગોઠવી દઈશું.
ફરીથી આપણે તેના ઉપર ચીઝનું લેયર બનાવીશું. આ પ્રકારનું ઢાંકણું દરેકના ઘરમાં જોવા મળશે. આપણા વડીલો પાણીના માટલા ઉપર ઢાંકણું ઢાંકવા માટે આ પ્રકારનું ઢાંકણું ઉપયોગ કરતા હતા. તમારા ઘરમાં પણ આ પ્રકારનું ઢાંકણું હશે. તો આપણે deshi Pizza બનાવવા માટે આ પ્રકારનું ઢાંકણું ઉપયોગ કરીશું. ઢાંકણને આપણે એકથી બે મિનિટ સુધી રવા દઈશું. પછી જ્યારે ઉઠાવીશું ત્યારે આપણો પીઝો તૈયાર થઈ ગયેલો હશે. પીઝો તમને આવી રીતે દેખાશે. દેશી પદ્ધતિથી બનેલો આપણો પીઝો તૈયાર થઈ ગયો છે. પીઝાને આપણે બીજા વાસણમાં લઈ લઈશું. પીઝાનો ટેસ્ટ સરસ આવે તેના માટે pizza ઓર્ગેનિક મસાલો આપણે તેના ઉપર છાંટીશું. પછી આપણે તેના ઉપર ટામેટો કેચઅપ નાખી દઈશું. pizza કટરની મદદથી પીઝાને આપણે બે ભાગમાં કટિંગ કરી લઈશું. pizza આપણા તૈયાર છે, તો પીઝાને આપણે સોસ સાથે સર્વ કરીશું. જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં અને વધુ લોકોને શેર કરજો.